દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ પચીસ જૂન બે હજાર પચીસ, સામાન્ય કાળના બારમા અઠવાડિયાનો બુધવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય પંદર, કડી એકથી બાર અને સત્તરથી અઢાર. આ બનાવો પછી અબ્રામને એક દિવ્ય દર્શનમાં પ્રભુની વાણી સંભળાઈ, ડરીશ નહીં અબ્રામ, હું તારી ઢાલ છું, તને ઘણો મોટો બદલો મળનાર છે. પણ અબ્રામ બોલ્યો, હે પ્રભુ પરમેશ્વર, તું મને શું આપશે? હું તો વાંઝિયા મહેણું લઈને જાઉં છું અને મારા ઘરનો વારસ તો દમસ્કનો એલિએઝર છે. જો તે મને કંઈ સંતાન આપ્યું નથી, એટલે મારા ઘરમાં જન્મેલો કોઈ ગુલામ મારો વારસ થશે. પણ ત્યાં તો તેને પ્રભુની વાણી સંભળાઈ, એ માણસ તારો વારસ નહીં થાય, તારો પોતાનો છોકરો જ તારો વારસ થશે. પછી પ્રભુએ તેને બહાર લઈ જઈને કહ્યું, આકાશ તરફ જો અને તારાથી ગણાતા હોય તો તારાઓને ગણ, એટલા તારા સંતાન થશે. અબ્રામે પ્રભુ ઉપર વિશ્વાસ મૂક્યો અને પ્રભુએ એને તેના પુણ્ય તરીકે લેખે લીધું. પછી પ્રભુએ તેને કહ્યું, હું પ્રભુ છું જે તને આ ભૂમિનો માલિક બનાવવા માટે બાબેલ પ્રદેશના ઉર શહેરમાંથી લઈ આવ્યો છું. પણ અબ્રામે કહ્યું, હે પ્રભુ પરમેશ્વર, મારે શી રીતે જાણવું કે હું જ એનો માલિક થવાનો છું? ત્યારે પ્રભુએ તેને કહ્યું, તું મારી આગળ ત્રણ વર્ષની એક વાછરડી, ત્રણ વર્ષની એક બકરી, ત્રણ વર્ષનો એક ઘેટો, એક હોલો અને એક કબૂતરનું બચ્ચું લઈ આવ. અને તે પ્રભુની આગળ આ બધા પ્રાણીઓ લઈ આવ્યો અને તેમને વચ્ચેથી કાપીને તેણે બબ્બે ટુકડા કર્યા અને ટુકડાઓને સામસામે ગોઠવ્યા. પંખીઓ એ મુર્દા ઉપર તૂટી પડ્યા, પણ અબ્રામે તેમને ઉડાડી મૂક્યા. સૂરજ આથમતી વખતે અબ્રામ ભર ઊંઘમાં પડ્યો અને ભયંકર ભીતિ તેને ઘેરી વળી. જ્યારે સૂર્ય આથમી ગયો અને અંધારું થઈ ગયું, ત્યારે એક ઘુમાતી સગડી અને જલતી મશાલ પેલા ટુકડાઓ વચ્ચે થઈને પસાર થઈ. એ જ દિવસે પ્રભુએ અબ્રામ સાથે કરાર કર્યો કે હું મિસરની નદીથી મહાનદી ફ્રાંત સુધીનો આખો પ્રદેશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય સાત, કડી પંદરથી વીસ. જેવું વૃક્ષ તેવા ફળ. ખોટા ઉપદેશકોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદરખાનેથી ભૂખ્યાવરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવળ ઉપરથી અંજીર ઉતરે ખરા?
સારું ઝાડ સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપતું નથી તેને કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમને તેમના વર્તનરૂપી ફળ ઉપરથી ઓળખી શકશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.